વડોદરા શહેરના હરણી લેક ઝોન બોટ દુર્ઘટના કેસમાં મુખ્ય આરોપી પરેશ શાહની પત્ની, દીકરી અને દીકરા અઠ્યાવીસ દિવસથી ફરાર હતા. હરણી બોટ દુર્ઘટના બાદ પરેશ શાહનો પુત્ર વત્સલ શાહ, પુત્રી વૈશાખી શાહ અને પત્ની નૂતન શાહ ઘરેથી ફરાર થઈ ગયા હતા. ત્યારે હવે હરણી બોટકાંડમાં ફરાર પરિવાર ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. પરેશ શાહની પત્ની, દીકરી અને દીકરા અંતે પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. હરણી બોટ દુર્ઘટના બાદ પરેશ શાહનો પરિવાર રાજસ્થાન ભાગી ગયો હતો. જોકે રાજસ્થાનથી ભરૂચ આવી વડોદરા તરફ આવતા પરેશ શાહનો પરિવાર પોલીસના હાથે ઝડપાયો હતો. પરેશ શાહનો પુત્ર વત્સલ લેક ઝોનમાં દસ ટકાનો ભાગીદાર હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. તો બીજી તરફ પરેશ શાહની પત્ની અને પુત્રી પણ પાંચ પાંચ ટકાના ભાગીદાર હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ ફરાર આરોપીઓને આશ્રય આપનારા સામે પણ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. હરણી બોટકાંડમાં અત્યાર સુધીમાં ઓગણીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હવે માત્ર ધર્મિન બાથાણી નામના આરોપીની ધરપકડ બાકી છે. ઉપરાંત દુર્ઘટનાગ્રસ્ત બોટનો પોલીસે હરણી તળાવમાં વેટ ટેસ્ટ પણ કર્યો હતો, જેમાં બોટ કેવી રીતે પલટી હતી તે માટે બોટમાં રેતીની બોરીઓ મૂકી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જોકે ઓવરવેટના કારણે બોટ પલટી હોવાનો એફએસએલનો રિપોર્ટ પણ સામે આવ્યો છે.
અઢાર જાન્યુઆરીના રોજ હરણી ખાતેના મોટા તળાવમાં જે દુર્ઘટના બનેલ હતી તે અનુસંધાને હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો. અત્યાર સુધીમાં કુલ સોળ આરોપી અટક કરવામાં આવેલા છે. છેલ્લે બે આરોપી દીપેન શાહ અને ધર્મિન શાહની રિમાન્ડ પૂર્ણ થતાં એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. આજ રોજ અન્ય ત્રણ આરોપી નૂતનબેન પરેશભાઈ શાહ, વૈશાખીબેન પરેશભાઈ શાહ અને વત્સલ શાહ ત્રણને અટક કરવામાં આવેલા છે. એમ કુલ ઓગણીસ આરોપી અટક થઈ ગયેલા છે. આ લોકો ભાઈ નૂતનબેનને જે હેલ્થ પ્રોબ્લેમ હતો એ બાબતે ડૉક્ટરને બતાવવા માટે વડોદરા ખાતે આવેલા હતા. એ બાતમી પોલીસે મળતા પોલીસે એમને અટક કરેલી છે. પોલીસે જ્યારે એ લોકોના પ્રોપર્ટી સીઝ કરવા માટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ કઢાવ્યું અને આ ઉપરાંત એમના બેંક એકાઉન્ટ બી આપણે સીઝ કરવાની કાર્યવાહી શરૂ કરતા એ લોકોને વધારે તકલીફ પડતા એ લોકો અહીંયા જ્યારે ડૉક્ટર પાસે આવ્યા ત્યારે પોલીસે એમને અટક કરી લીધેલા છે. આ ઉપરાંત આજે લેકઝોન ખાતે બોયન્સી ટેસ્ટ કરવામાં આવેલો હતો, એટલે કે બોટની તરવાની ક્ષમતા કેટલી હતી અને કેટલું વજન ઉપાડીને તરી શકે એ બાબતનો ટેસ્ટ એફએસએલને સાથે રાખી અને કરવામાં આવેલો હતો. એ ટેસ્ટ પણ આજે પૂર્ણ થઈ ગયો છે. ઉપરાંત આ જે પકડાયેલા આરોપી છે એમાં વત્સલ શાહ દસ ટકાના ભાગીદાર છે, નૂતનબેન પાંચ ટકાના ભાગીદાર છે અને વૈશાખીબેન છે પણ પાંચ ટકાના ભાગીદાર છે. એમ કુલ વીસ ટકાના ભાગીદાર આ લોકો છે. જે આપણે કરાર પંદર લોકોએ જે કરાર કરેલો હતો એ કરારમાં વત્સલ શાહ સિગ્નેચરી ઓથોરિટી હતી. વત્સલ શાહ અને ધર્મિન ભટાણી એ લોકોની બેમાંથી એકની સહી જરૂર હતી, તેમજ બીજી બાજુ ધર્મિન શાહ અને દીપેન શાહમાંથી કોઈ એકની સહીની જરૂર હતી. એ રીતે આ સિગ્નેચરી પર્સન છે. અને અગાઉ પણ જેમ બધા અકાઉન્ટ્સ વોટ્સએપ ઉપર જ્યારે પરેશ શાહને મોકલવામાં આવતા હતા એ આધારે આપણે પરેશ શાહને પણ અટક કરવામાં આવેલા હતા. હાલ એ લોકોની મેડિકલ તપાસ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ લોકો ક્યાં ક્યાં?